હેલો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ આજે એક નવા બ્લોગ સાથે. તો આપણે ક્યાં જવાના છીએ તમે બધા થંબનેલમાં જોયું જ હશે. તો સૌપ્રથમ આપણે સૌપ્રથમ આપણે નાસ્તાની શરૂઆત કરીએ સવાર સવારમાં સાત વાગ્યે.
જમી લે બસ.
તો અત્યારમાં જમવું છે એલા?
અરે નાસ્તો એમ.
આ નાસ્તો કરવા ખમણ ખમણ સવાર સવારમાં સુરતના ખમણ ભાઈ ફેમસ. તો આપણે શરૂ કરીએ ખમણની સાથે અને પછી જઈએ એક નવા બ્લોગ સાથે. તો આપણે આવી ગયા છીએ લક્ષ્મી ફરસાણમાં અને ત્યાં આપણે ખમણ લઈ રહ્યા છીએ. આ બાજુએ લઈ લીધા છે ખમણ. તો હવે આપણે બધાને ખાઈને જલસા કરવાના છે. તો હવે બધા પહેલાં ખાઈ લઈએ, પછી પાછા બનીએ એક નવા વ્લોગ સાથે. અને તો દોસ્તો, વોટરપાર્ક તો જઈએ છીએ પણ ગાડીમાં પેટ્રોલ તો હોવું જોઈએ ને. તો આવીએ છીએ હવે પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાઈને આ જો કોથળો પૈસા આપે છે બધાના. તો નીકળીએ હવે વોટરપાર્ક તરફ. હેલો દોસ્તો, તો અમે જઈ રહ્યા છીએ સુરતના સૌથી મોટા વોટર પાર્કમાં અમેઝિયામાં. તો આપણે મળીએ ડાયરેક્ટ અમેઝિયા અમેઝિયા વોટર પાર્ક.
कैसा लगा मेरा मजाक?
તો મિત્રો, રસ્તામાં અમને અમારું ફાર્મ આવી જતા અમે ત્યાં થોડા ફ્રેશ થવા રોકાઈ ગયા હતા, કેમ કે અમે સવારમાં વહેલા નીકળી ગયા હતા. આ નારિયેળીની પાછળ જ અમારું ફાર્મ છે, જો આ તમે જોઈ શકો છો. આ જો હમણાં અમારો ગેટ આવશે. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ આપણે જે વોટર પાર્કમાં આવવાના હતા એ કાઇનેક્સ વોટર પાર્ક.
East Africa, Mama Rica, Mamoya.
બધા જઈ રહ્યા છે મોટી રાઈડમાં. નીકળો ની કોની વાટે ઉભા.
आज ब्लू है पानी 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 और तुम भी सानी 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 सानी। आ जाओ ऑन the beach यार, फोटो मेरी खींच, टूटी किस्मत होगी तेरी, क्या तूने ये बात न मान।
તો હવે આપણે આવી ગયા છીએ વેવપુલમાં. તો વેવપુલમાં જવા માટે પાજુ બહુ ઉત્સુક છે. જુઓ, તમે જોઈ શકો છો કે ક્યારનો બોલતો હતો. તો હવે આપણે જઈએ વેવ.
Sunset का टाइम हो, ठंडी ठंडी रेत हो, let's go to party यारा, मुझसे ना अब वेट हो। म्यूजिक चला दो, शुरू करो, पार्टी हो गई देर, बोतल पिला दो मुझको बस यारा, I don't care.
आज तू है पानी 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 और तुम भी सानी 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 सानी। आ जाओ on the beach यार, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी, कर तूने ये बात न माने।
आज भी है पानी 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 और तुम भी सानी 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 सानी। आ जाओ on the beach यारा, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी जब तूने ये बात न माने।
મિત્રો, આપણે આવી ગયા છીએ બપોરનું ભોજન લેવા. તો ભોજન લઈને હવે આપણે જશું ડાન્સિંગ ફુવારામાં. તો ડાન્સિંગ ફુવારામાં આપણે જઈ રહ્યા છીએ અને આ જુઓ આ બાજુમાં.
बजाना काय को बंद किया? हसीन चेहरा आहा, मेरे लबों से निकला वहाँ, ढूंढ गूगल पे जाके मिलेगा मत तू मेरे जैसा कहा। पूरी पलटन के साथ लेके बारात बलमा ये तेरा नाचे।
आया दस किलोमीटर पैदल चल के मैं तेरी गली, मुझको पानी भी न पूछा, खुद मोटरसाइकिल पे चली।
એ નવલા ખાયેલો વળિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે, ઓઢી કાળી કામડિયું લાલ ધાબડિયું ફૂલ સાબડિયું શિર પરે. અયે હેમ હાથડિયું માણેક મઢિયું, અયે હેમ હાથડિયું માણેક મઢિયું, મોતીએ જડિયું તેજ જલે, પગનું પુર કડલા કાબિયું શોભિયું, હેમની પોચિયું હાથ પરે, કર ત્રિશુળ વાળિયું પૂરા પંજાળિયું લાકડ વાળિયું એમ રમે.
A few moments later.
હાલો દોસ્તો, તો ફાઇનલી અમે લોકો હવે નીકળી ગયા છીએ. બહુ મોજ મસ્તી કરી, બહુ મજા કરી. જમવામાં પણ બહુ મસ્ત હતું. બધા પેટ ભરી ભરીને ખાધું છે, નો ભાવે તોય ખાધું છે. <laughs> તો ફાઇનલી હવે ઘર તરફ જઈએ છીએ. બહુ થાકી ગયા છીએ બધા. તો હવે રાતનો શું પ્લાન છે જોઈએ, પછી જે પણ કંઈ અપડેટ હશે તમને વિડીયોમાં મળી જશે. તો વિડીયો જોતા રહેજો, લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરતા રહેજો અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને એક એક રિક્વેસ્ટ એ છે કે લાઈક, સૌથી વધારે લાઈક આ વિડીયોમાં આવી જોઈએ. તમારો બધાનો ખૂબ સપોર્ટની જરૂર છે. ઓકે મિત્રો, thank you. બોલો દ્વારિકા દેશની જય.